નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. પોલીસ બનવા માંગતા ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર હસમુખ પટેલ સાહેબ દ્વારા ટ્વીટ કરીને જણાવવામાં આવે છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા પોલીસ ભરતી રિલેટેડ તમામ અપડેટ છે એ પહેલેથી જ ચેનલની અંદર અપલોડ કરવામાં આવેલી છે. ચેનલ પર એવા પણ વિડીયો અપલોડ કરવામાં આવેલા છે જેની અંદર તમને ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે તમે ઘરે બેઠા તૈયારી કઈ રીતે કરી શકો છો અને તમારે આનો અભ્યાસક્રમ શું છે અને તૈયારીની જે સ્ટ્રેટેજી એ કઈ હોવી જોઈએ, એ તમામ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. પોલીસ બનવા માટે એ વિડીયો તમને ચોક્કસ ઉપયોગી થશે. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે આ જોઈ શકો છો એ પ્રમાણે ટ્વીટ કરીને જણાવવામાં આવેલું છે એ પ્રમાણે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં લોકરક્ષક તથા પીએસઆઈ બંનેની અરજી ફરી મંગાવવામાં આવશે, જેથી શૈક્ષણિક લાયકાત, ઉંમર વગેરે કોઈ પણ કારણોસર અરજી ન કરી શકે તેવા ઉમેદવાર તે વખતે લાયક હશે તો અરજી કરી શકશે. એટલે કે જે પોલીસ ભરતી છે એના ફોર્મ છે એ ફરીથી ઓગસ્ટ અને સપ્ટેમ્બરની અંદર ઓપન કરવામાં આવશે. ત્યારે જે વખતે આ વખતે જેણે ધોરણ 12 પાસ કર્યું છે એ વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે જેણે સ્નાતક પૂરું કર્યું છે તેવા વિદ્યાર્થીઓ પીએસઆઈની અંદર જે ફોર્મ છે એ ભરી શકશે. કોઈ પણ કારણસર તમે જો ફોર્મ ના ભરી શક્યા હોય અત્યારે જે 30મી એપ્રિલનો ટાઈમ આપવામાં આવે છે ત્યાં સુધી, તો તમે ઓગસ્ટ સપ્ટેમ્બરની અંદર જ્યારે ફરીથી પોર્ટલ ચાલુ કરવામાં આવે ત્યારે ચોક્કસ ફોર્મ ભરી શકશો. તો જે પોલીસ બનવા માંગતા હોય તમામ વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ ખુશીના સમાચાર હતા. આ તમામે તમામ ઉમેદવારો જોડે આ સમાચાર ચોક્કસથી પહોંચાડજો. Thank you, thank you so much for watching.